નેટ ફારવું ખોલવું જ પડ્યું.
માતાજી દોસ્તો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે જવાનું છે ખાતર વાવા, તો ચાલો બતાવી તમને કે શેમાં ખાતર વાવવાનું છે.
જો દોસ્તો, દાદો પોતરી વાટ જોવે છે ટ્રેક્ટર વાળાની. ફાઇનલી આવી ગયું છે ગાઈસ ટ્રેક્ટર ને આપણે ખાતર લઈને નીકળી ગયા છીએ ખેતરમાં. જો આ
આપણે ખેતરમાં પહોંચ્યા છીએ, એડામાં વાવવાનો છે આપણે ખાતર. કરી નાખ્યો છે વાવવાનો ચાલુ ખાતર.
વાવતા વાવતા આવી ગઈ છે ચા, તો ચાલો દોસ્તો પી લી ચા આપણે. ચા પછી આપણે ચડી ગયા છીએ છત્રી માથે. ફાઇનલી દોસ્તો, ખાતર વવાઈ ગયો છે ને આપણે લઈ છીએ મોસમ. ફાઇનલી મોસમ લઈને આપણે જાય છીએ પાછા ઘરે. ઘરે પહોંચીને આપણે લાગી ગયા છીએ મહેંદીને ટ્રાન્સફર કરવા બીજી જગ્યાએ. આપણે આ મોટર ચાલુ કરી છે એટલે આપણી કીને ટાંકી થઈ જશે ખાલી, તો ચાલો કીનાલે.
મોટર ચાલુ કરવા આવ્યા હતા ને આપણને મળી ગયા છે આપણા સબસ્ક્રાઈબર.
લાઈક કરો, ફોલો કરો ભાઈ એને.